કરાવું છું. હું વાતુનો પણ માણસ છું, એક બે વાત ખાલી મારે એવી કહેવી છે. કોક થોડે વડીલો તો સાંભળે જ છે, પણ યુવાનો કે મારી બેનું દીકરીઓ સાંભળે તો આપણી ધરતી શું છે, આપણી ધરતીની પરંપરા શું છે, એ વાતોના કોથળા ખંભે લઈને અમે કાયમ ફરી છે. એટલા માટે કાયમ મારા પ્રોગ્રામમાં હું કહેતો હોઉં છું, આપ સાંભળતા હશે ને ખબર છે, અમારું સાહિત્ય, અમારી વાતો, અમારા ગીતો એ જ સાંભળી હગે જેની ઉજળી પરંપરા હોય અને જેના લોહીના સંસ્કાર હોય, જેના લોહીના ગુણ હોય એ જ સાંભળી હગે. બાકી લોહીનો ન હોય એ કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં, એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. આ જાહેરમાં કહું છું અને કાયમના માટે મારા પ્રોગ્રામમાં બોલ્યો છું કે અમારે અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, જમીરની અને મારી દેશની નારી શક્તિની અને મારા દેશના મહાપુરુષોની એવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. બાકી અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના યુવાનો આવા છે, અમારા દેશની દીકરીઓ આવી છે, અમારા દેશના દાતાર અને સુરવીરો આવા છે, એની વાતોના કોથળા ખંભે લઈને ફરી છે સાહેબ. આપણા ગીત નબળા ન હોય, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી જવામાં આવે, એ ધરતી છે ભલા માણસ આ. અને એની વાતો અમે કરી છે. મર્યાદા, આમ પગ પગના અંગૂઠામાં દોરી બાંધી હોય, અહીં ઘણા વૃદ્ધ માજી હશે ગામડે રહેતા, હવે બધાને સારું છે, માતાજીની દયા છે, પરમાત્માની દયા છે, બહુ સારું. પણ જમણા પગના અંગૂઠે દોરી બાંધી અને એનાથી દીકરાના દીકરાનું ઘોડિયું આમ હાલતું હોય, આમ આમ, અને આ હાથેથી દળણું દળાતું હોય, મુખેથી હાલરડા ગવાતા હોય, અને ઈ જનેતાએ દળીને રોટલા ઘડીને મહેમાનોને ખવડાવ્યા હોય ને, ન્યા વલ્લભભાઈ પટેલ જન્મે ભલા માણસ, ન્યા શિવાજી જન્મે અને ન્યા મહારાણા પ્રતાપ કે દેવાયત બોદર જન્મે. બાકી હાહારાની હામાં ઉભા ઉભા ભેળપુરી ખાતા હોય ને કોણીએથી રેગાડા વયા જતા હોય અને હાહારો નેપટિંગથી લૂસી દેતો હોય ને, ન્યા જોની વોકરના ભાણિયા પેદા થાય, ન્યા વલ્લભભાઈ પટેલ નો જન્મે, ન્યા શિવાજી નો જન્મે, ન્યા પ્રતાપ નો જન્મે. આ તો સાહિત્યકાર તરીકે આવ્યો છું એટલે એવી એક બે વાતો આપને આગળ કેવી છે. નાગણી ગામ અને પટેલની દીકરી પરણી અને આવી, એને દસ થી પંદર દિવસ થયા હતા. અને ગીગા મૈયાનો બારવટો હાલે ને ગોજમાં ડુંગરમાં બારવટીયો પડેલો ભાઈ, ગોજમાં ડુંગરમાં બારવટીયો પડેલો અને એવી હાકડાક વાગે, ઉનેથી જૂના લગી નારી નભરે નીર નતની રાડા રીડ ગાળે હાવજ ગીગડો. ત્રણ દિવસથી ખેડૂ વાડીએ છે, ત્યાં હતાઈ ગયા છે, ઘરે નથી આવ્યા. ઘરે છે એ કોઈ વાડીએ ગયો નથી. હવે ત્રણ દીથી યુવાન જે ગયો તો એ પરણીને પંદર દી થયા. પેલા થોડી નાની ઉંમરમાં લગ્ન થઈ જતા. પરણીને આવેલી પંદર વર્ષની પટેલની દીકરી, પણ શું આ દેશની ખમીરાત, હું ઈ ભારતને ગોતું છે એટલે આ વાત કરી રહ્યો છું.
એને એમથી ત્રણ દીથી મારો પતિ આવ્યો નથી વાડીએથી, ઘરે ભૂખ્યો હશે, વાડીએ રીંગણા કાચું ખાઈ લેતો હશે, ફળો. આજ મારે ભાત લઈને જવું. સવારમાં વહેલી ઉઠી શાક કર્યું, રોટલા ઘડ્યા, માખણ, છાશ, દહીં, દૂધ દેગડીયુંમાં ભરી માથે હુંડલો લઈ અને દીકરી ઓહરીની પાળ ઉતરવા જાય ભાતનો હુંડલો લઈને, ત્યાં એની સાસુ જોઈ ગઈ. સાસુ જોઈ ગઈ, રાડ ફાટી ગઈ, વહુ ક્યાં ઉપડી? કે તમારા દીકરાનું ભાત લઈને જાઉં છું વાડી. અરે વાલા મુઈ મરી ગઈ, તને ખબર પડે છે કાંઈ? ભાત લઈને જવાય? પરણીને આવી હજી પંદર દી થયા ને કાંઈ ખબર પડે નહીં, મારા દીકરાનું ભાત લઈને ઉપડી છો. મારો દીકરો વાડીએ જ છે, બરાબર છે, નથી રહેવાતું. આવું આકરું વેણ બોલી ગઈ સાસુ, પણ તોય એને સહન કરી લીધું. ભલે બોલે, ત્યાં તો હાહુ એમ બોલી ગઈ, બોલો તારો બાપ ગીગો મૈયો બારવટીયો લૂંટી લેશે, તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. મિત્રો, આ દેશની દીકરીને ગમે એવી ગાળું દ્યો, ગમે એટલો ત્રાસ આપો, છતાંય દીકરી સહન કરી લે. પણ જેદી એના બાપ સામી વાત આવે ને તેદી દીકરી સિંહણ બની જતી હોય છે. ભલા માણસ પતિ એનાથી સહન. પણ એ તો જેને બાપની પડી હોય, જેના કુળની પરંપરા હોય, જેને જનેતા મારું કુળ કોણ છે એ ખબર હોય. બાકી તો અમુક વર્ષ પછી પશ્ચિમની સંસ્કૃતિ આવી ગઈ છે, અમુક વર્ષ વટી જાય એટલે પછી કોણ બાપ ને કોણ માં, તઈ એમ થાય કે મારા ભારતની આ દશા થવાની હતી ભલા માણસ. હા, હું કાયમ કહું છું, મારા દેશની દીકરી અને મારા દેશનો યુવાન મોબાઈલમાં જાય ને, એ મોબાઈલને આમ કરીને આમ ગૂગલમાં કે યુટ્યુબમાં જવા જાય ને, એની પહેલા એને વિચાર તેથી વિચાર કરવો જોઈએ કે મારું કુળ કોણ છે, મારો ઈષ્ટદેવ કોણ અને મારા મા બાપ કોણ છે, અને હું ભારત દેશમાં મારો જન્મ થયો છે, મારે મોબાઈલમાં હું ડાઉનલોડ કરવું જોઈએ ને હું ન કરાય, એટલું વિચારે ને તોય બધું એની રીતે બરાબર થઈ જતું હોય છે. આજ બહુ જરૂરી પડશે આ બધું. એણે એમ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે, એટલે દીકરી ઓહરીને પાળેથી ભાત લઈને જતી હતી, વહુ પાછી વળી, ભાતનો હુંડલો હેઠો મૂક્યો અને પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા, પેટારો ખોલીને હાહરિયાના ઘરેણા પહેર્યા, શરીરમાં બમણા ઘરેણા પહેર્યા, અત્યારની ભાષામાં કહી તો ડબલ પહેર્યા. એ બમણા ઘરેણા પહેરી અને દીકરી માથે ભાતનો હુંડલો લઈને હાલતી થઈ. પટેલની દીકરી. મિત્રો, મારે ઈ કેવું છે, ઈ ભારતને ગોતું છું, આ દીકરીઓ મારા દેશની એકલી ઉપડી ભાત લઈને, પંદર વર્ષની દીકરી પરણા પરણીને આવી હતી, પંદર જ દી થયા હતા. ઈ હાહુ રાડ્યું નાખતી રહી, તારો બાપ ગીગો મૈયો લૂંટી લે હે, લૂંટી લે હે. નાગણી ગામનું પાદર દીકરી વટી થોડીક આગળ જાય, નળ પૂરી થઈ અને ચાર બંદૂકધારી બોકાની ધારે હામાં મળ્યા બારવટિયા ભાઈ, ખુખાર બારવટિયા. આમ બંદૂક ટાંકીને કીધું, બેન દીકરી બારવટિયા હતા તો એના ધર્મની એને ખબર હતી હો. હા, એ જેવી તેવી વસ્તુ નથી, અત્યારે તો કાયરતા આવી ગઈ છે. અમુક વિડિયાઓને જોઈ આપણે એમ થાય કે ઓહો, આ તો કાયરતા છે, કોઈના ગળા કાપી નાખવા, કોઈના હાથ પગ કાપી નાખવા. એ આપણા દેશમાં તો સુરવીર એવા હતા કે કદાચ મારી નાખ્યો હોય, કોકનો ખૂન કરી નાખ્યો હોય તો હાથ જોડી દે, એના ઉપર ઘા ન કરી શકે. એ ભારતની પરંપરા હતી. ભલા માણસ આટાણે ક્યાં ના ક્યાં પૂગી ગયા છે. અને હું કાયમ જાહેરમાં કહું છું, અમુક ઘટનાઓ બને છે, સરેઆમ બેનું દીકરીની ઇજ્જત લૂંટાય છે, એને અટકાવવું હોય છે ને તો દુનિયાની કોઈ સરકારની બંદૂકોની ત્રેવડ નથી કે આ રોકી શકે. વધતું જાય છે. અમેરિકા પાસે તો સુપર પાવર છે, લ્યો આતંકવાદ ખતમ કરી દે, નો થાય. પણ આપણા દેશની હું તો વાત કરું, આ સરેઆમ બેનું દીકરી આપણે હેઠું જવું પડે, ઇજ્જત લૂંટાતી હોય અને આવી ઘટનાઓ બનતી હોય, આને રોકવું હોય છે ને તો કોઈ બંદૂકોની કે કોઈ હથિયારોની ત્રેવડ નથી. માત્ર ને માત્ર રામાયણ, ગીતા, સંતવાણી, સાહિત્ય, સંસ્કૃતિ અને સંસ્કારની વાતો જ આને રોકી શકશે, બાકી બીજા કોઈની ત્રેવડ નથી. દુનિયામાં અણુબમ ગગો નો રોકી શકે આને. એટલે અમે આ રાયડું નાખી છે. સાહેબ, એ દીકરી ગઈ અને આમ આડા ફેર્યા બારવટિયા, બેન ભાત આપી દે, ઘરેણા કાઢી દે અને વહી જા તારા ઘરે. ઓ તમે કોણ છો? ગીગા મૈયાના માણસો છે એ બારવટિયાના. દીકરી છે, થોડીક ધ્રુજારી આવી ગઈ, કંપારી આવી ગઈ દીકરીને. ઓહો, બારવટિયા છે, મને મારી નાખશે. પણ કીધું કે તમે બારવટિયા છો? તો કે હા બેન, વધારે વાત કરી માં અમારે બેન દીકરીને સ્પર્શ ન કરી શકીએ, એટલે ઘરેણા કાઢી દે ને ભાત મૂકી દે ને વહી જા તારા ઘરે, અમે બારવટિયા છે એ મારી નાખશું. એટલે એને એમ કે ધમકી દઈ દે, ઝટ ઘરેણા કાઢી દે ને ભાત મૂકી દે. અને હતો મિત્રો વગડામાં એ પટેલની પંદર વર્ષની દીકરી બારવટિયાની સામે એટલું બોલી, ગીગા બાપુ ક્યાં છે? ગીગા મૈયા? તો કે એ તો ઉપર ડુંગરમાં અમારું પડાવ હોય ને ત્યાં છે. તો કે મને ગીગા બાપુ પાસે લઈ જાવ ને તો ભાત ને ઘરેણા આપું. દીકરી ન્યા ન જવાય, અમારા બારવટિયાનો નિયમ હોય પત્ની પણ ન્યા જઈ જઈ ન શકે, જ્યાં બારવટિયાને રહેવાનું સ્થળ હોય ત્યાં એની પત્ની ન જોઈ શકે, એવું હોય એનું પવિત્રતા. તો કે નહીં, તમે નકર મને બંદૂકે દઈ દો તો હું ઘરેણા નહીં આપું. બંદૂક મારી દઈશ હો. તો કે મારો મારી છાતીમાં બંદૂક, હું પટેલની દીકરી છું, તમારાથી બીતી નથી, બાકી નહીં દઉં ભાત ને નહીં દઉં ઘરેણા, નકર મને બંદૂક મારી દો સાહેબ. બારવટિયાની હામી પંદર વર્ષની દીકરી એમ કહેતી હતી. પછી કોક કીધું કે ભાઈ હાલો ને, એક કામ કરો ને, આપણે ગીગા બાપુને કહી દેવું કે દીકરી ધરાર આવી, આપણે ક્યાં લઈ આવ્યા છીએ. એના માણસોએ કીધું હાલ બેટા ગીગા બાપુ પાસે લઈ જાય. એ ધીરે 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 જંગલની જાડીમાં પહાડ ચડી, નાનો એવો ડુંગરો, અને ખુખાર બારવટીયો ગીગો મૈયો ઊભો હતો. અને દીકરીને આવતી જોઈ એના માણસો હારે, એટલે આમ બંદૂક કરી ગીગા મહિયાએ અને કીધું ચારેને બંદૂકે દઈ દઉં, કોઈ બેન દીકરી ના લઈ આવાય? હાથ જોડીને કીધું બાપુ અમે નથી લઈ આવ્યા. કે તો દીકરી ધરાર આવી છે. કાં? તો કે એને કીધું કે મારે ગીગા બાપુને મળવું છે, જોવા છે. ઓહો, દીકરી તું આવી છો? હા હું આવી છું. તમે ગીગા બાપુ તમે પોતે? તો કે હા હું ગીગો મૈયો છું. મારે કેવું છે મિત્રો આપને એ ખાલી એટલું જ કે ઈ કેવો સમય હશે, ખાલી કોક દી બેઠા બેઠા આ કલ્પના કરજો. પંદર વર્ષની દીકરી, સોળે શણગાર સજેલી, પંદર વર્ષની કંકુની લોળ જેવી દીકરી અને ખુખાર બારવટિયાની વચ્ચે પહાડમાં જંગલમાં એકલી ઊભી હતી, છતાં એની ઇજ્જતની અને બીક નહોતી. આજે અમુક અમુક આશ્રમમાં પણ દીકરીની ઇજ્જત સલામત નથી, એટલે આવી રાડ્યું નાખવી પડે છે સાહેબ, એમનેમ નથી. એની ઇજ્જતની બીક નહોતી એને. એ એમ કહેતી હતી, ગીગા મૈયા તમે જંગલમાં બારવટિયા હામી એકલી દીકરી વાતું કરી, એ સમય કયો હશે? એ ખુમારી ક્યાં ગઈ અટાણે? અટાણે નિહરાતું નથી બેનું દીકરીથી એકલા. એણે એમ કીધું, ગીગા બાપુ બસ તમને જોવાતા, પણ નિશાસો નાખીને કીધું, અરે રે મારી કાળમુખી હાહુ બોલી હતી, વેણ હાચા પીડ્યા હો. ગીગા મૈયાએ કીધું, તારી હાહુ કાળમુખી જે બોલી હોય બેટા અમને ભાત ને ઘરેણા દીન વહી જા. તો કે ના સાંભળો, મારે વાત કરવી છે. તો કે એ અમારે સાંભળવાનું, તારી હાહુ બોલી હોય. તો કે હા. ખુખાર બારવટી હામી એક પટેલની દીકરી વાત કરે છે. ગીગા મૈયાએ કીધું, શું શું તારી સાસુએ કીધું તું? કે મારી હાહુએ હું ભાત લઈને જાતી હતી ને મારો પતિ ત્રણ દીથી ગીગા બાપુ તમારી બીકે ઘરે નથી આવ્યો. હું પટેલની દીકરી આ નાગણી ગામમાં હમણાં પરણીને આવી પંદર દી પહેલા, તો મારો ધણી તમે જ કયો મને ત્રણ દીથી ખાધું ન હોય તો મારી ફરજ ન આવે ભાત લઈને જાવું અહીં. ગીગા મૈયા જોઈ રહ્યો કે આ દીકરીની નીડરતા તો જુઓ તમે, શું ધાવણ ધવરેવું છે જનેતાએ. એટલે કે તો પછી શું થયું? કે હું ઓહરીની પહેલે જે ઉતરું એની પહેલા મારી હાહુએ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. તો બેટા ત્યાં શું કીધું? એ મારો બાપ ગીગો મૈયો લૂંટી લે જઈ કીધું ને તો અહીંયા પિયરના ઘરેણા પહેર્યા ત્યાં પહેર્યા રાખ્યા અને હાહરા પક્ષના ઘરેણા પેટારામાંથી કાઢીને પહેરીને આવીશું અને એમ કહીને આવીશું, ગીગો મૈયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે એ મારે જોવું છે, એટલા માટે આ હોળે હણગાર સજીને આવીશું. હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ મારે જોવું છે. મિત્રો, ખુખાર બારવટીઓ કદાચ તરવારના ઝાટકાના ઘા કરો ને, માથું કાપી નાખો આમ આમ કરી કરી ધીરે ધીરે, તોય કોઈ દી એની આંખમાં આહુડું ન આવે. એ ખુખાર બારવટિયાના હાથમાંથી બંદૂક પડી ગઈ અને આંખમાંથી આહુડા ટપકવા મંડાણા. ખુખાર બારવટિયાની મૂછેથી આહુડા પડતા હતા પણ રૂડો લાગતો હતો બારવટીયો. એણે એમ કીધું, બેટા દીકરી હટાણે તો તે એમ કીધું કે મારો બાપ ગીગો મૈયો મને ભલે લૂંટે, હટાણે તો થોડા ઘણા કાવડિયા મારી પાસે દીકરીઓ બેનુંને દેવા જુદા રાખ્યા ત્યાં છે, આટલા કાવડિયા છે એ આપું છું તને. આ બાપ દીકરીને લૂંટે નહીં, એને કાપડું આપે, પણ તારી હાહુને કહેજે ગીગો મૈયો તને તો નહીં, તું મારી દીકરી આજથી, પણ ગીગો મૈયો તારા નાગણી ગામ હામું કોઈ દી ઊંચી આંખ કરીને હવે જોહે નહીં. આ બારવટીયો તને વચન આપે છે, ભલા માણસ જા.
આ દીકરીઓ. અને એ દીકરી હતી હતી પાછી વળી અને કીધું, બેન દીકરી ઊભી રે, દીકરીને બાપ લૂંટે નહીં, પણ બાપ ભૂખ્યો હોય ને તો દીકરીની ફરજ આવે ખવડાવવાની. બેટા મેં બે દીથા નથી ખાધું. અને કીધું કે આલ્યો ભાત. હરખાતી હરખાતી ભાતનો હુંડલો મૂક્યો અને દીકરી હાલતી થઈ. ગીગા મૈયાએ કીધું, બેટા થોડીક વાર ઊભી રે, કાં તો કે આ ઠામડા લેતી જા, કાલ તારી હાવું કે તારા બાપે તારા ઠોસરા રાખી લીધા, દીકરીના ઘરના ઠામડા મને ન ખબર.